નમસ્કાર દર્શક મિત્રો, RK NEWS ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
સુરત જિલ્લાના માંડવી તાલુકામાંથી પસાર થતી કાકરાપાર ડાબા કાંઠાની મુખ્ય નહેરો કરોડો રૂપિયા ખર્ચો કરીને પાકી બનાવવામાં આવેલ હતી, પરંતુ સિંચાઈ વિભાગના જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની બેદરકારી ભરી કામગીરીના કારણે તડકેશ્વરથી હરિયાલ તરફથી મુખ્ય નહેર જર્જરિત અને બિસ્માર હાલતમાં આવી ગયેલ હોવાની સ્થાનિક લોકો અમોને રજૂઆત કરવા આવેલ છે, જેના કારણે જરૂરિયાતના સમયે જ પાછળના તેલ વિસ્તારમાં ખેડૂતોને સમયસર પૂરતા પ્રમાણમાં સિંચાઈ માટે પાણી મળી રહેતું નથી, જેથી ખેડૂતોના પાકને નુકસાન થાય છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. સિંચાઈ વિભાગના જવાબદાર અધિકારીઓએ આ બાબતને ગંભીરતાથી લેવાની જરૂર છે. નહેરની કામગીરીમાં જે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારી રાખવામાં આવેલ હતી તેની તપાસ થવી જોઈએ, તેમજ ખેડૂતોને સમયસર પૂરતા પ્રમાણમાં સિંચાઈ માટે પાણી મળી રહે એવા પગલાં ભરવા જોઈએ અને જવાબદાર અધિકારીઓએ મુખ્ય નહેરનું સમયાંતરે મોનિટરિંગ કરતા રહેવું જોઈએ.